હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? આજે સવારનો નાસ્તો કરીને રેખાબેન વાસણ ઉટકવા તૈયાર થઈ ગયા છે. સવારમાં નાઈ ધોઈને બા પણ જો અડદની દાળ વીણવા બેસી ગયા. આ વાઘણિયાના ટાંકા છે, બહુ મોટા મોટા ટાંકા બનાવ્યા છે હો. કેવડા મોટા ટાંકા બનાવ્યા છે મમ્મી. આ પાણી મમ્મી ચાલુ જ રહેતું હશે આમનો? આખો આખો અવેડો ભરેલો છે પાણીનો.
પાણી તો બહુ સારું છે વાઘણિયામાં.
આ રેખાબેન કપડાં ધોવે જાય છૂટા પાણી હો, પણ આખા અવેડો ભરેલો છે છૂટા પાણી. રેખાબેન કપડાં ધોવે છે, હવડવા જ મેળી છે, પણ પાણી આ હવેડામાં સતત ચાલુ રહે છે. આખો અવેડો ભર્યો છે સલસલાટનો. પાછળ હોતે ટાંકા છે પાણીના ભરેલા મોટા, ઈ સલસલાટ જાય છે. કેવડા હોતો ખરા, પણ કાંઈ આમ હોય. બહુ ઝાઝું પાણી છે વાઘણિયામાં, તો ખૂટે જ નહીં આખા ગામને. લાય કપડાં થોડાક ધોરાવા લગું, લાય ફટાફટ કામ પતી જાય. રેખાબેનને તગારા ઉપર તગારા ભરી દો એટલે છૂટા પાણીએ ધોઈ નાખે ને ફટાફટ. હાલો, અમે હવે હવેડેથી કપડાં ધોઈને હવે ઘરે જઈએ છે. પછી કપડાં હુકવશું, પછી રાંધશું. હાલો રેખાબેન, ધાબે સુકવવા કપડાં તૈયાર થઈ ગયા છે. કપડાં હુકવવા આવી ગયા છે રેખાબેન. જો અમારું ધાબુ. આ અમારું ગામ બધું જોઈ લ્યો તમે બધા. અમે કપડાં હુકવી નવરા થઈ ગયા છે. અહીંયા ઋષિકાબેન નાસ્તો પૂરે છે હાર્દિકભાઈનો. રેખાબેન ને ઋષિકાબેન બે જો તમે નાસ્તો પૂરે કરે છે. સેવ કે કડક બનીશ મમ્મી?
અરે કડક ને મીઠી વાળી, તીખી.
લાઈ તો એક શાખવા દેતો.
લસણ વાળી હો.
ઋષિ પૂરી શાખવા દેતો એક. આટલી બધી ન જોતી, થોડીક દે. સવારનું બધું જ કામ કમ્પ્લીટ કરીને હવે અમે ખાટલી વર્કના બ્લાઉઝ કરવામાં તૈયાર કરી. હવે હું ખાટલી ફિટ કરું છું. તમે જુઓ ખાટલી કઈ રીતના ફિટ થાય. બધા જ પાયા બધા હરખા કરી નાખું, ફિટ કરી નાખું ને ખાટલીમાં કાપડ ચડાવી દીધું છે. હવે હું વર્ક કરે. આજે એટલું વર્ક થઈ ગયું છે, હવે થોડુંક બાકી છે, હવે કાલે કરશું. એક સ્લીવ તૈયાર થઈ ગઈ છે, જો બધા. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાલે આપણે નવા વિડીયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ બધાને. ટાટા, બાય બાય, આવજો.